કરચલિયાપરા વિસ્તારમાં લાખોના મુદ્દામાલની ચોરીને અંજામ આપનાર એક મહિલા સહિત બે ઇસમો ઝડપાયા. કરચલિયાપરા પુરીના ચોકમાં રહેતા કાનાભાઈ કેશાભાઈ વાઘેલાના ઘરને તસ્કરોએ નિશાન બનાવી 3.5 લાખ રૂપિયાની રકમના મુદ્દામાલની ચોરી કરી હતી, જે અંગેની ફરિયાદ કાનાભાઈ દ્વારા ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી હતી. પોલીસ તપાસમાં બે વ્યક્તિ નિલેશ ઉર્ફે ઝવેરી રણછોડભાઈ ચુડાસમા તેમજ ચંપાબેન ઉર્ફે પારુલભાઈ પેઠાભાઈ ચુડાસમાનું નામ ખુલવા પામ્યું હતું. પોલીસે બંને આરોપીને રૂપિયા 3,30,000ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ તમામ મુદ્દામાલ કબજે કરી અટકાયત કરી હતી.